તો કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા પી ચિદમ્બરમને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ડિહાઇડ્રેશન તેઓને વધુ ગરમીના કારણે થઈ ગયું હતું. રાષ્ટ્રીય અધિવેશનમાં તેઓ પહોંચ્યા હતા ત્યારે તેઓને ઝાયડસ હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પણ પહોંચ્યા હતા અને હાલ તેઓની તબિયત સારી છે તેમ ઋષિકેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પણ જે રીતે ચિંતા વ્યક્ત કરી હતી અને ત્યારબાદ આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ પણ આ સમયે ઝાયડસ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને તેઓની કેવી સારવાર ચાલી રહી છે તેઓના ખબર અંતર પૂછવા માટે પણ ત્યાં તેઓ પહોંચ્યા હતા. અને જે રીતે ભાજપ તેમજ કોંગ્રેસ જે રીતે બે મોટા પાર્ટી છે, બે મોટા પક્ષ છે, સામ સામે છે વર્ષોથી અને કેટલાય લાંબા સમયથી જે રીતે કોંગ્રેસનું શાસન નથી ગુજરાતમાં અને રાષ્ટ્રીય અધિવેશન પણ 64 વર્ષ બાદ જ્યારે ગુજરાતમાં યોજાયું હતું ત્યારે આ ઘટના ઘટી હતી, જેમાં પી ચિદમ્બરમને ભારે ગરમીના કારણે, કારણ કે અત્યારે ગરમીનો જે પારો છે, જે પ્રકોપ છે તે 40 ડિગ્રી ઉપર પણ આજે અમદાવાદમાં જોવા મળ્યો હતો. ત્યારે સરદાર સ્મારક ખાતે જ્યારે અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, સમગ્ર દેશભરમાંથી કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ત્યાં પહોંચ્યા હતા. રાહુલ ગાંધી તેમજ મલ્લિકાર્જુન ખડગે તેમજ પી ચિદમ્બરમ, તેમના પુત્ર કાર્તિ ચિદમ્બરમ અને અન્ય નેતાઓ તેમજ કાર્યકર્તાઓ પણ પહોંચ્યા હતા. ત્યારે ભારે ગરમીના કારણે તેઓને ડિહાઇડ્રેશન થયું હતું અને તેના કારણે જે તુરંત ત્યાં એમ્બ્યુલન્સ બોલાવવાની ફરજ પડી હતી. ત્યારબાદ તેઓને ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ઝાયડસ હોસ્પિટલમાં જે રીતે તેઓની સારવાર છે તે કરવામાં આવી રહી છે. અને હાલ જે રીતે આરોગ્ય મંત્રી પણ ખાસ ત્યાં પહોંચ્યા હતા ઋષિકેશભાઈ પટેલ, અને તેઓના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે હાલ તેઓની જે સ્થિતિ છે તે સ્થિર છે, તેઓની તબિયત સ્થિર છે, પરંતુ જે રીતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે તે આટલા વર્ષો બાદ મળ્યું હતું, તેમાં શું ચર્ચા થઈ છે આવનારા ઇલેક્શનને લઈને તે તો સાઈડમાં રહી ગયું, પરંતુ
ચિદમ્બરમજીની તબિયત લથડી હતી, સરકાર તરફથી આ ખબર છે, હાલ શું સ્ટેટસ?
કોંગ્રેસના અધિવેશનમાં ચિદમ્બરમજી આપણા ગુજરાતના મહેમાન છે. ગરમીના કારણે, હીટ વેવના કારણે, એમને લૂ લાગવાના કારણે ડિહાઇડ્રેશન થયું હતું અને ઝાયડસમાં લગભગ 7એક વાગ્યાની આસપાસ એમને લાવવામાં આવ્યા. એટલે જેવા સમાચાર મળ્યા એની સાથે જ સીએમ સાહેબે પણ ચિંતા વ્યક્ત કરી અને સરકાર તરફથી એમને કંઈ અહીંયા મુશ્કેલી છે કે નહીં ગુજરાતમાં, હોસ્પિટલ તો વન ઓફ the best છે આપણી ઝાયડસ, એટલે અહીંયા હોસ્પિટલે પણ ખૂબ સારી સગવડ કરી છે અને અત્યારે બિલકુલ તેઓ સ્વસ્થ છે. જલ્દીથી એ સાજા થઈ જાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ.
તો આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે મીડિયાના મિત્રો સાથે પણ વાતચીત કરી હતી અને તેઓએ ખાસ જઈને ખબર અંતર પૂછ્યા હતા. ભલે વિરોધ પક્ષના તેઓ નેતા હોય, આટલા સમયથી તેઓ સામસામે છે, પરંતુ જે રીતે એક માનવતાની દ્રષ્ટિએ અને ગુજરાતમાં પણ આટલા સમયથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ખાસ કહ્યું હતું તે પ્રમાણે જ આરોગ્યમંત્રી ઝાયડસ હોસ્પિટલ ખાતે પણ પહોંચ્યા હતા. ત્યારબાદ તેમના જે પુત્ર છે પી ચિદમ્બરમના કાર્તિ ચિદમ્બરમ, તેઓના દ્વારા પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી હતી અને તેઓના પિતાની તબિયત સ્થિર છે તેવું તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું. એટલે આશા વર્ષો બાદ જે અધિવેશન મળ્યું હતું તેમાં આ ઘટના ઘટી હતી.